કચ્છના ભુજમાં લાલન કોલેજ ગ્રાઉન્ડ ખાતે પ્રાકૃતિક કૃષિ સંવાદ યોજાયો હતો. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ કચ્છ અંતર્ગત જિલ્લાના ખેડૂતો માટે આયોજન કરવામાં આવ્યું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં પ્રાકૃતિક કૃષિ પરિસંવાદનું આયોજન કરાયું હતું. આ તકે આચાર્ય દેવવ્રતજીએ લોકોને પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટે જણાવ્યું હતું. તેમજ આજે પ્રાકૃતિક ખેતીથી અનેક લોકો આગળ વધ્યા છે તેના દાખલાઓ પણ આપ્યા.
ગુજરાત પ્રાકૃતિક બોર્ડ વિકાસ બોર્ડ હેઠળ આજે રાજ્યમાં ભુજ મુકામે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ આયોજન કરવામાં આવેલું હતું. એમાં રાજ્યપાલ સાહેબના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ આયોજિત થયેલ છે. આ કાર્યક્રમ હેઠળ માનનીય રાજ્યપાલશ્રીએ ખૂબ મોટા પ્રમાણમાં ઉપસ્થિત ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના બધા જ આયામો વિશે ખૂબ ડિટેલમાં ચર્ચા કરી, માર્ગદર્શન આપ્યું અને કેમિકલ ખેતીના જે ભયસ્થાનો છે, જેના કારણે આજના જે સાંપ્રત કાળમાં જે રોગો થાય છે, ખાસ કરીને પર્યાવરણને જે નુકસાન થાય છે, નુકસાન બાબતમાં પણ ખૂબ ખેડૂતોને અવગત કરાવ્યા.
છેલ્લા દસ વર્ષથી આ પ્રાકૃતિક ખેતી કરું છું અને ગવર્મેન્ટ સાથે આત્મા થ્રુ અને આત્મા અને પ્રાકૃતિક ખેતી જે ટોટલી સંલગ્ન સંસ્થાઓ સાથે જોડાયેલો છું. આજનો આ કાર્યક્રમ જ્યારે રાજ્યપાલ શ્રીના કાર્યક્રમમાં મારું બી લેક્ચર હતું અને મેં જે વાત કરી છે એ સો ટકા પ્રેક્ટિકલ છે અને હું દરેક ખેડૂતોને મારી વાડી ઉપર મુલાકાત લેવા માટે આહવાન કરું છું કે ગમે ત્યારે તમે આવી શકો છો અને વાડી ઉપર વિઝિટ કરી શકો છો.